નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar શહેરની મુખ્ય શાક માર્કેટ અને આસપાસના વિસ્તારોમાંથી અડચણરૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મહાનગરપાલિકાના દબાણ હટાવ સેલ દ્વારા શહેરની મુખ્ય શાક માર્કેટ અને આસપાસના વિસ્તારનો રાઉન્ડ લેવામાં આવ્યો હતો. રાઉન્ડ દરમિયાન વેપારીઓ દ્વારા દુકાનની બહાર કરવામાં આવેલા દબાણો તોડી પાડવામાં આવ્યા હતા. આ ઉપરાંત અડચણરૂપ દબાણો દૂર કરી માલસામાન જપ્ત કરવામાં આવ્યો હતો.